હેલો ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. તો આજ આપણે આવેલા છે રત્નેશ્વર. રત્નેશ્વર શું છે કે સૈણ નાખવા આવેલા છે હું ને ભાવેશભાઈ અને અમારા રઘુ કાકા ને બધા. તો શું કહેવાય કે રત્નેશ્વરનો નજારો તમે નિહાળો અને અમે સૈણ નાખી દઈએ. તો અમે આજ રત્નેશ્વર આવેલા છીએ. રત્નેશ્વર કેમ આવ્યા આપણે ભાવેશભાઈ?
આપણે આપણા પારેવાડાને સૈણ નાખવા આવ્યા છે.
સૈણ નાખવા આવેલા છીએ.
સૈણમાં આજ અમારે પાસે બાજરો છે, એટલે અલગ અલગ વેરાયટી હોય. કોઈક દિવસ ઘઉં હોય, કોઈક દિવસ ચોખા હોય, કોઈક દિવસ જુવાર હોય. જે જાર હોય ને, જુવાર તો કીધું.
ઝારે હોય ને સાહેબ, જુવારને ઝાર કહેવાય.
હા, એ ભાઈ એક જ થાય.
એ તારે બાજરો નાખવા આવેલા છે.
તો આવેલા છીએ અમે. બે બાસકા લાવેલા છે, એક આ નાખી દીધું છે, બીજું છે એ હવે જોઈએ નાખીએ કે અહીંયા રહેવા દઈએ. અત્યારે વધી ગયું છે તો નહીં નાખીએ,
ઉપર આપણે જવું ને તાર ઉપર
એવું છે. જો અહીંયાથી અમારું રત્નેશ્વર મહાદેવનું મંદિર દેખાય તમને. વધારે પડતી માહિતી જોતી હોય તો રાજુભાઈની આઈડીમાં જઈ ને વિડીયો ચેક કરી લેવા. બોલો રત્નેશ્વર મહાદેવ કી જય.
દેવની જય. ભાવેશભાઈ સૈણ નાખે છે. ભાવેશભાઈને બધા તમે છે ને કોંગ્રેચ્યુલેશન કરી દેજો કોમેન્ટમાં કે એની ઘરે છોકરાનો જન્મ થયો છે કાલની પમદીની ઓલેદી 31ના દિવસે. હવે છોકરો દર વખતે 31 જ ઉજવશે. આવડાને શું છે મેળ આવી ગયો કે આ હેપી બર્થડે આવી ગયો અને 31 ઉજવાઈ જાય. તો ભાવેશભાઈ અમારા સૈણ નાખે છે.
બહુ છે, એક બાસ્કું નાખી દીધું છે ને બીજું બાસ્કું ઉપર નાખવા આવેલા છે.
હા,
તો તમે પણ થોડીક માનવતા દેખાડી. છકલા છે, ગા છે, કૂતરા છે, એવાને જરીક ખાવાનું થોડું થોડું આપો. રખડતા હોય એ લોકો માણસો બધા તો એક બીજે ખાવા જાય એમાં અચાનક કાંઈક થઈ જાય એની જોડે, એના કરતાં તમારા ઘરે આવે તો બે ચાર રોટલી બિસ્કીટ આપી દેવાનું, એમાં તમારું કંઈ વિખાઈ નહીં જવાનું.
બરોબર છે.
એટલે આવું ધર્મ તો કરતો રહેવો.
હા,
પૈસા તો બધા પાસે છે જ ભાઈ.
અને કાલ નથી
હા, એમ પૈસા તમે કમાવા જ,
પૈસા તો આજ છે ને કાલ નથી.
પણ આ જે વસ્તુ કરવું ને એના માટે અંદરથી આવવું જોઈએ કે મારે કરવું છે, ત્યારે આ બધું આવે.
બરોબર છે, બરોબર છે, બરોબર છે ભાવેશભાઈ.
આવું શું નથી થતું, પરાણે કરું છું.
તો પરાણે કરો છો એમ કે ને.
આપણે હે ને બધે સણ નાખી દીધી છે. હવે અમારે આપણે તો હે ને થોડુંક આમ બીક લાગે હેઠા પડવાની, એટલે એ મંદિર ઉપર જાય છે અને નીચે પણ સણ નાખી દીધી છે આપણે. જો સામે વિડીયો ઉતારવાવાળા ભાઈ આવેલા છે અમારા કાનાભાઈ ને બધા. અને જો રાજભાઈ, આ બધું પતરા ઉપર નાખજો. રે રે ન જાય. વારો પતી ગયો. તો અમારા રઘુ કાકા હે ને જાય છે.
થાકી ગયો નાખી.
હા, ભાવેશભાઈ થાકી જાય ને હું થાકી ગયો. હવે અમારે રઘુ કાકા એ કે લાવો હું થોડીક નાખી દઉં. તો એ જો તો જો અમે એને સૈણ સાટી દીધી છે. ભાવેશભાઈ, રઘુ કાકા, અમારે રઘુ કાકા જો અહીંયા ઊભા છે, ઊભા ને. પણ સૈણનું છે ને આમ જો સૈણ અમે બે સાટવા આવેલા છે, પણ રઘુ કાકા તરફથી છે સૈણ. અમે બે તો ખાલી શું છે કે થોડુંક આમ સપોર્ટ કરવા આવ્યા એને. હવે તો આપણે ભોયરામાં એને દર્શન કરવા જવાનું છે અને ભાવેશભાઈ આપણને થોડીક એની માહિતી આપીએ, કે આપણને બહુ ખબર નથી. ભાવેશભાઈ શું છે કે પહેલેથી અહીંયા રહેતા એટલે એને થોડોક અનુભવ અને એના ગઢામાં આ રત્નેશ્વર છે ને એ સેવા કરવાની એવું બધું બહુ આવે અમારા દેવુભાઈ. તો એ ભાવેશભાઈને થોડી ઘણી માહિતી ખબર છે તો એ આપણને કહે.
ચાલો તો આપણે આગળ જશું, હવે નીચે ઉતરશું. પગથિયા બનાવેલા છે ઉતરવા માટે. તો આ જે ભોયરું છે અંદર શિવલિંગ છે, જે આદિકાળથી ચાલી આવે પાંડવો વખતથી. માન્યતા એવી છે કે જે આ શિવલિંગ છે એ આપણે રાજુભાઈ પાંડવો દ્વારા સ્થાપિત કરેલી છે.
એવું છે?
હા, તો ત્યારથી માન્યતા છે. ને આ ભોયરો દિવસમાં બે વાર ખાલી થાય ને બે વાર ભરાય છે. એટલે કે તમે જ્યાં સુધી પાણી ના હોય ત્યારે તમે અંદર જઈ શકો છો. રાજુભાઈ જરીક સાચવીને ચાલજો તમે, બરોબર? પડી જાઓ તો હાંકશે કોણ ગાડી? અમને કંઈ આવડતી ને, બરોબર? આમાં જરીક જોજો, આ બધું ચાલવામાં એવું છે, ચીકણું ચીકણું છે, પાણી હમણાં જ ગયું છે એટલે.
ભગવાનની દયા છે કે એને જો અત્યારે એને દોરડા બોરડા બધું નાખેલું છે.
હા, આ બધું નહોતું પહેલાં, અમે અત્યારે કમ્પ્લીટ કરી દીધું છે.
પહેલા કઈ નાખેલું નતું.
તો ભાવિ ભક્તોને મહાદેવના દર્શન કરવા માટે તમને તકલીફ ના પડે એ માટે આયોજન કરેલું છે રત્નેશ્વર ગ્રુપ દ્વારા અને ગામજનો દ્વારા. આ છે ભોંયરું, તમને અહીંયાથી નહીં દેખાય શિવલિંગ, એના માટે તમારે અંદર અમારી જોડે આવવું જોશે વિડીયો મફતે. જો તમને દૂરથી દેખાતું હશે શિવલિંગ વ્હાઇટ કલરનું છે, એની બાજુમાં છે ઓરિજિનલ શિવલિંગ છે જે પાંડવો દ્વારા સ્થાપિત કરેલું છે. એ મેં હમણાં તમને બતાવું.
બતાવવામાં ભાવેશભાઈ પડી ન જતા હો નીચે.
ના ના, આ હું અમને આદત છે રાજુભાઈ, તમે સિટીના માણસો એટલે તમે ગામડે આવો તો આ બધી આદત ના હોય તમને.
એવું છે. હા, એ વાત સાચી. ઉપર એ જે જો હે ને પથ્થર છે ને તે ભટકાઈ જાય એવું છે.
એટલે હવે તમારે જો હે ને દરિયો આખો ભરાય પછી ખાલી થાય ને એટલે તમને આ શિવલિંગ છે ને રેતીની અંદર દબાઈ ગયેલું મળે. તો એના માટે તમારે અહીંયા ઉપર પથ્થર છે, એના ઉપર હાથ લગાવીને જોવાનું કે આ પથ્થર છે, એની નીચે શિવલિંગ હશે. જો આ જે જૂનું શિવલિંગ દેખાય તમને એ પાંડવો દ્વારા સ્થાપિત કરેલું છે ને આ બાજુનું શિવલિંગ છે એ ગામજનો દ્વારા જે નવું છે એ બનાવવામાં આવેલું છે. અત્યારમાં કોઈ નવી નવી પૂજા કરીને ગયેલું છે અહીંયાથી, જે તમે જોઈ શકો છો. આ જે અંદરની જે નજારો છે ગુફાનો એ આવી રીતે દેખાય છે. હર હર મહાદેવ, જય રત્નેશ્વર મહાદેવ, બોલો રત્નેશ્વર મહાદેવ જય.
હર હર મહાદેવ, જય
ત્રિદલમ ત્રિઅધ્યમ ત્રિજન્મ પાપ સારમ એક બિલી શિવા અર્પણ. બોલો ઓમ નમઃ શિવાય.
શિવાય.
ત્રંબકમ યદામહી સુગંધિ પુષ્ટિવર્ધનમ કરવા રૂપમે વંદતા નિત્યમ જાહિષા મોક્ષિતે. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.
તો જો આપણે હે ને ફાઇનલી આપણે ગુફાની અંદર દર્શન કરી લીધા શિવલિંગના, અને ભાવેશભાઈ આપણે એક મંત્ર હતો ને બોલી વાળા બીલીપત્ર ચડાવ્યા છે. કેવું લાગે તમે કોમેન્ટ કરજો. અમે દર્શન સારી રીતે કરી લીધા ને હવે ગુફાની અમે જઈએ છીએ બહાર. તો બહાર આપણે ઘડીક આપણે આંટા મારશું, પછી ઘર તરફ નીકળશું.
જોઈ શકો છો ગુફાની બહાર આવો પછી સમુદ્રદેવનો આવો નજારો તમને જોવા મળે છે. તો આ બધું અમારે છે ને દરરોજનું થયું છે, એટલે જે તમે અત્યારે વિડીયો જોતા હોય એ લોકોને આવો નજારો માણવો હોય તો ખાસ આવજો. આનું લોકેશન છે આપણે રત્નેશ્વર મહાદેવ, દયાળ ગામ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. પિનકોડ નંબર છે 364130.
જોઈ શકો છો, આ ઉપરનો આખો નજારો છે. શું કે રાજુભાઈ, પહોંચી ગયા તમે ઉપર? રાજુભાઈ ઉપર પહોંચી ગયા છે. જો એ દરિયાનો નજારો માણે છે રાજુભાઈ અત્યારે.
વિટામિન ડી લઉં છું, વિટામિન ડી.
માણસો વિટામિન ડી તો વાગ્યા અત્યારે આપણે જુઓ ને 9:31 થઈ છે.
અત્યારે ન મળે?
હવે ઓછું થઈ જાય.
એવું છે.
હા.
ખાસ વાત એ કે એને અમારે ભાવેશભાઈ પાસે ડોક્ટર હતા ને છે, એટલે એને વધારે ખબર હોય અમારી કરતા. તો ફાઇનલી આપણે જો રત્નેશ્વર ગયા હતા શરણ નાખવા, તો શરણ નાખીને આપણે પાછા આવી ગયા છીએ અને નાહી ધોઈને કમ્પ્લીટ થઈને સવારમાં શું છે કે નાયા બાયા નહોતા, એમને વૈયા ગયા હતા. તો અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ થઈને કપડાં બપડા બદલાવીને પછી એને ઘરે પહોંચી ગયા છે. તો શું કહેવાય કે અમારા મઢે ગયા હતા, તો એના દર્શન બર્શન કરી લીધા. દર્શન કરીને અત્યારે ઘરે આવ્યા છે. તો ઘરે આવ્યા તો મને ખબર પડી કે વિડીયો આપણે છે ને પૂરો કરવાનો બાકી છે, તો પૂરો કરી દો એમ. તો જો તમને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ પછી કાલે નવા વિડીયોમાં. ત્યાંથી બધાને જય માતાજી, બાય બાય.